જેનો અવાજ કરોડો દિલોની ધડકન હતું, જેના ગીતો વગર પ્રેમ અધૂરો હતો અને દર્દ અધૂરું હતું, એ મેલોડી કિંગ Arijit Singhએ માઇક બાજુ પર મૂકી દીધું છે. બોલિવૂડમાં 15 વર્ષ સુધી રાજ કર્યા પછી, 700થી વધુ ગીતોને જીવંત કર્યા પછી અરિજીતે પ્લેબેક સિંગિંગને કાયમ માટે અલવિદા કહી દીધું છે. આ સમાચાર વાયુવેગે ફેલાતા જ તેના કરોડો ચાહકો સ્તબ્ધ થઈ ગયા છે. પણ સવાલ એ છે કે આખરે કેમ સફળતાના આસમાને હોવા છતાં અરિજીતે આ ફેસલો લીધો? અરિજીતે પોતે જ આ રહસ્ય પરથી પડદો ઉઠાવ્યો છે. તેણે કબૂલાત કરી છે કે તે ફિલ્મી દુનિયાના એક ધારા સંગીતથી હવે કંટાળી ગયો છે. તે કહે છે કે હું બહુ જલ્દી બોર થઈ જાઉં છું. મારે જીવવા માટે હવે કંઈક અલગ પ્રકારનું સંગીત કરવું છે. અરિજીત હવે આ ગ્લેમરની દુનિયા છોડી અને ફરી એકવાર ભારતીય શાસ્ત્રીય સંગીતના શરણે જવા માગે છે. અરિજીતે સ્પષ્ટ કહી દીધું છે કે તે સંગીત નથી છોડી રહ્યો, પણ પ્લેબેક સિંગિંગના બંધનો તોડી રહ્યો છે. તે નવા સિંગર્સ માટે રસ્તો સાફ કરવા માગે છે અને પોતે ઇન્ડિપેન્ડન્ટ મ્યુઝિક એટલે કે સ્વતંત્ર સંગીત સર્જન કરવા માંગે છે. ગ્લેમરની ચકાચોંધ પાછળ છુપાયેલું આ મૌન હવે શાસ્ત્રીય સૂર બની અને ગુંજશે. જો કે તેના જૂના કમિટમેન્ટ મુજબ આ વર્ષે કેટલાય ગીતો રિલીઝ થશે, પણ પ્લેબેક સિંગર તરીકે અરિજીતની આ સફર અહીં જ વિરામ લે છે.